ખેડૂત મિત્રો, સરકારે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું ખેડૂતોને પાક નિષ્ફળ માટે. એક ખેડૂતને 2 હેક્ટર લેખે 44,000 રૂપિયા સહાય આપવાની હતી, પણ એ સહાયમાં પણ કટકી કરવાવાળા દલાલો સક્રિય થઈ ગયા છે. અધિકારીઓ અને પદાધિકારીઓ ખેડૂતના ખાતામાં 44,000 રૂપિયા પૂરા આવે એના માટે એમની પાસેથી હપ્તા માગી રહ્યા છે. 44,000માં ભાગ માગી રહ્યા છે એવી માહિતી મારી પાસે મળી છે. યાદ રાખજો, મજૂરી મહેનત કરીને કમાતા ખેડૂતના પૈસામાં જો તમે હાથ નાખ્યો તો આવનારા સંતાનો પણ બળી જશે. તમારું ભોડું ન ભરાતું હોય, લાખ લાખ 50-50 હજારના પગાર લેતા અધિકારીઓ, નેતાઓ, પદાધિકારીઓ, પંચાયતના વહીવટદારો, તમારું ભોડું ન ભરાતું હોય તો ફોડી નાખો. ગરીબ ખેડૂતો પાસે સરકાર દ્વારા આપવામાં આવતી રાહતમાં પણ જો તમે કટકી માંગતા હો ને, તો તમારે તમારી જાત પર, તમારી પેદાઈશ પર તમને શક થવો જોઈએ. ક્યાંક ખોટું બીજદાન થઈ ગયું છે તમારે. તમને માત્ર રૂપિયા જ દેખાય છે. ખેડૂતોને રાહત આપવાના સરકારે પૈસા જાહેર કર્યા, એમાંથી પણ તમારે કટકી કરવી છે. ક્યાં જઈને અટકશે તમારું જમીર? તમારી નૈતિકતા કેમ મરી ગઈ છે? મને આધારભૂત સૂત્રો દ્વારા અને અમુક ખેડૂતો દ્વારા માહિતી મળી છે કે ખેડૂતના ખાતામાં કેટલા પૈસા આવશે તે શાસન પ્રશાસનમાં બેઠેલા અધિકારીઓ અને પદાધિકારીઓ નક્કી કરે છે અને રીતસરના તેમાં ભાગ બટાઈ વહેંચણી કરવાની વાતો થાય છે. આટલા પૈસા આવે તો મને એમાંથી આટલો ભાગ આપવો પડશે એવી વાતો થાય છે. હું ધાનેરા તાલુકામાં જેટલા પણ ગામોમાં ખેડૂતોને પાક નિષ્ફળના પૈસા આવ્યા છે તે બધા પૈસાની આરટીઆઈ માગીશ. માહિતી કાયદા હેઠળ આરટીઆઈ માગીશના કયા ખેડૂતના ખાતામાં કેટલા પૈસા આવ્યા છે એ બધાની માહિતી માગીશ. એક પણને નહીં છોડું એ યાદ રાખજો. હજી ચેતી જજો, તમે ગરીબ ખેડૂતોના હિતો પર ઘા કરી રહ્યા છો. તમારું ભોડું ન ભરાતું હોય તો ફોડી નાખો, પણ ગરીબ ખેડૂતો વચ્ચે તો કટકી દલાલી કરવા ના નીકળો.
કરેલા દરેક કર્મો અહીં જ ભોગવવા પડશે. અને સરકાર પણ નમાલી સરકાર, કોઈ વહીવટમાં તમારા ધડા નથી, કોઈ તમારી પાસે આયોજન નથી, માત્ર મોટી મોટી વાતો કરવી છે અને ખેડૂતો દરેક જગ્યાએ છેતરાય છે. ખેડૂતને બરબાદ કરવાનો ધંધો કરીને નીકળી પડ્યા છો અને એમાં પણ કટકીઓ કરાવો છો. ભૂંડી સરકાર તમારું ભાંડું ફોડી નાખશે. આ પ્રજા કંટાળી તો તમારું ભાંડું ફોડી નાખશે. અને જે આવા દલાલ અધિકારી પદાધિકારીઓ છે તેમને રોડ પર દોડાવી દોડાવીને મારશે પ્રજા. પ્રજાની ધીરજની પરીક્ષા ના લો, નહીતર કપડાં ઉતરાવીને નાગા કરીને રોડ પર દોડાવશે આ પ્રજા. હજી તમને પ્રજાના ક્રોધનો અનુભવ નથી થયો અને અનુભવ જ્યારે થશે ને ત્યારે પેન્ટમાં ઉતરી જશો. જે પણ અધિકારીઓ પદાધિકારીઓ ખેડૂતના પાક નિષ્ફળની અંદર દલાલી કરી રહ્યા છે તેમને આ વિડીયો દ્વારા ચેતવી રહ્યો છું કે જપી જજો. ખેડૂત મજબૂત છે, તેમને તમે મજબૂર ના સમજતા અને તેની મજબૂરીનો લાભ ન ઉઠાવતા. અને ખેડૂત મિત્રો, તમને પણ કહું છું કે આ ચોરોની સરકાર તમને પણ ચોર બનાવવા માગે છે અને આવી દલાલીમાં તમે પણ જો ભાગીદાર થયા અને તમે પણ તમારી પાસે આવતા પૈસામાંથી નેતા, અધિકારીઓ, પદાધિકારીઓને પૈસા આપવાની વાત કરી તો તમે પણ એટલા જ ગુનેગાર છો. તમે આ ચોરોને ઉશ્કેરી રહ્યા છો ચોરી કરવા માટે અને આ પાપના ભાગીદાર તમે પણ છો. હજી સમય છે, ચેતી જજો, નહીતર માહિતી અધિકાર આરટીઆઈમાં માહિતી માંગીને એક એકના પોલ ચાવા કરીશ. જય હિન્દ, જય ભારત.